યમુનાને લઈને હોસ્પિટલ ગયા હતા, એનો પાર્લેજી પકડી લીધું. કાંઈ ધંધો થોડો છે. ખાના જાડા જાડા છે અને એનથી વાત પતલા થાય. ભજીયા બનશે. સામાન તો લઈ લીધો. આજ તો બે ટ્રોલી ભરી છે. ન થમાતી તો જાડું ઓછું થવાય ને. આ ઢેબરા મીડા છે વણાવા.
દાદાને આપી દે. દાદાને લે, દાદાને કે દાદા.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. તો આજે યમુનાને લઈને હોસ્પિટલ ગયા હતા, એનો પ્લાસ્ટર બદલી નાખ્યું છે ડૉક્ટરે. હા, ગયો યમુના. હા, અને ત્યાંથી આવી ગયા છીએ અમે ફાલ્કનમાં થોડી શોપિંગ માટે. આજ કદાચ ભજીયા બને એવું હોય તો લઈ લઈ, બરાબર ને રાધી? છે વાતાવરણ તો થોડુંક ભજીયા થાય એવું, પણ વરસાદ નથી આવતો. વાદળછાયું જ વાતાવરણ છે નકરું. કેટલી ઉતાવળી થાય છે ટ્રોલીમાં બેહવા.
અહીંયા એક ડીસીનું પેકેટ ઢો ખોલી દેતા ને.
બેન ગોઠવાઈ ગયા છે. એ બેન, એ યમુના, સીધું આવીને પાર્લેજી પકડી લીધું. કાંઈ ધંધો થોડો છે. લોલ લોલ જો જો ખાઈ.
આ મખાના બે પેકેટ, છ પાઉન્ડના બે.
તો પણ ઈ મખાના કેમ લીધા?
આ અખરોટ, અખરોટ નીજ ને ખાવા, કાજુ.
ઓય બાપરે, અખરોટ.
આ દિવાળી આવે છે ને તો ચોળાફળી.
આ મખાના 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 કેમ?
દિવાળી આવે છે ને એટલે ચોળાફળી અને મઠિયા
સરસ સરસ, લ્યો.
અને શિંગદાણાનું પેકેટ એક.
હા, હે,
ચોળી ચોળી લેવાની કીધી
આ મખાના કોને ખાવાના છે?
તમારે.
હું નથી ખાતો મખાના. મોળા મોળા એનથી શું થાય? મખાનાથી
પતલા થઈ.
પતલા. મખાના જાડા જાડા છે અને એનથી વાત પતલા થાય. વાતમાં માલો નહીં.
ઝીણો રવો ગોતો,
હા, સેમોલીના સામે છે.
ઝીણો રવો ગોતી.
ફાલ્કનમાં આખું વિક્સટન આ તો અહીંયા જ છે. હમણાં ભૂમિ ભાભી નહીં મળ્યા અને આ નિપુણ નહીં મળ્યા.
આમ જો, કોણ આવ્યું?
આખું વિક્સટન આયા છે આજે.
હાય હર્ષદભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આજ વિક્સન ભેગું થઈ ગયું છે, એક હારે શોપિંગમાં નીકળી ગયું છે.
સારું સોલીના.
હા, એને જો ને અત્યારે દવાખાને જઈને આવી.
હલો, ભજીયાનો સામાન આવી ગયો છે. એ આ મેથી છે, ધાણા હતા. આપણે આવી ગયા છે અહીંયા મેથી, ધાણા, મરચા. કેમ લાગે ભજીયા બનશે? સામાન તો લઈ લીધો, કે તો ખરી જઈશ પાક્કું ને? સારું. આજ તો બે ટ્રોલી ભરી છે, આજ તો બે ટ્રોલી ભરી છે, બે. આ એક ટ્રોલી ખોખામ નાખી દીધું છે બધું, અને આ બીજી ટ્રોલી આવી ગઈ. જો આમ બબે ટ્રોલી ભરાઈ ગઈ. જબરદસ્ત શોપિંગ કરી છે દિવાળીની. કાલે દિવાળીની સાફ સફાઈ કરી, આજે શોપિંગ કરી.
હર્ષદ,
માંડ માંડ બધું હમાડ્યું. જયેશની ગાડીમાં મૂકી દીધું છે, બધું ગોઠવી દીધું છે.
રામ થોડું આવે હર્ષદ.
તું તો બે કેમ થોડું હાલે
મુઈ નથી હમાતી.
નથી હમાતી તે જાડું ઓછું થવાય ને.
બાપા, જયેશભાઈ નો સમજે ઓટો નો સમજે.
ફાલ્કનમાંથી અમે ઘરે જવા માટે નીકળી ગયા છીએ અને યમુનાબેન માંડ માંડ સીટમાં બેઠા.
પછી ભાભી.
બેહવું નહોતું ગાડીમાં, મજા આવતી હતી ફાલ્કનમાં. કા યમુના? સામાન મેળ્યો છે હરાવા. એક પછી એક બીજું અહીં જયદીપ લઈને આવે છે. ચાલો તો કામ પત્યું, હવે જઈએ નીચે. શું ચાલી રહ્યું છે? અને બપોરે જેમ વાત કરી હતી ભજીયાનો પ્રોગ્રામ થશે કે કેમ, તો જોઈએ હવે. નીચે અવાજ તો આવે છે બધાનો.
એ આ કેમ ઊંધો છે? એ ઓય ઓય, આ કેમ ઊંધો બેઠો છો?
તો ઈ આવ્યા વિડીયો ઉતારવો.
હજી વીણવાના છે સાંજે.
હે યમુના, યમુના, હા પેને
The magician took a golden bridle from a cupboard. A cupboard.
દીદીને દેજે બેટા. શું બનાવવામાં આવી રહ્યું છે?
ઢેબરા.
આ તો ભજીયામાંથી ઢેબરા થઈ ગયા.
થેપલા.
થેપલા એમ ને?
દૂધીના, ધાણાના, મેથીના.
સરસ. તો અહીંયા ઢેબરા મીડા છે વણાવા અને આ બાજુ તળાય છે. હાર હાર ચાય મુકાઈ ગઈ છે.
હા, એને કૂતરો આવે ને અટકાય ને તો પાછું બધું કાઢ.
આમ આમ જો ને, આમ જો ને, પણ જાઓ.
કાચો લોટ ખાય યમુના ઢેબરાનો. એટલા બધા ઢેબરા ભાવે છે.
બધો લોટ ખાવા મળે રોટલીનો.
કાંઈ નહીં.
સાનો બંધ કરી દીધો ગેસ.
હજી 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 માગે તો લઈ લે, આછે લઈ લે, ખબર વિનાનો.
નથી લેવો.
જાઓ. હવે ઢેબરું આમ જોઈને ખબર પડી જાય. જોઈ
ભણેલું ઢેબરું ઉપાડશે હો.
ઢાંકી દીધું. જા.
બાને હેરાન કરે છે યમુના.
હાલે, દાદાને આપી દે, દાદાને આપી દે, દાદાને હાલે, દાદાને કે દાદા
વાહ વાહ યમુના, વાહ વાહ વાહ.
હાલે, દાદાને આપી દેજો.
મળી યમુના કામ કરાવવા.
ઓય મમ્મીના બે
એમાં લોટ છે, હાથ લઈ લે.
પગ બે લાંબા ને જેમ થાવ એવું.
દાદાને આપી દે. લાગે એમાં લોટ છે.
હા, પણ મને ખબર છે, મેં લઈ લીધો.
હા, લે લે છે ને.
ત્યાં જોવો પપ્પા, ઓલી થાળીમાં નાખી ન મસ્ત દાણા આવે છે ડીશમાં.
ડીશમાં આમ મૂકી છે.
ક્યાં
દઈએ દાદા, દાદાને આપે. એ નો ઉસકે એમથી.
દાદા ને
દાદાને આપે.
દાદાની કામ ડી દીકરી. પછી વાહ ડિસ્કો કરે. કરતો ડિસ્કો.
તો આપણે અહીંયા કરશું વ્લોગનો એન્ડ. આજે હોસ્પિટલમાં બહુ જ અમે થાકી ગયા હતા અને પછી અમે ફાલ્કનમાં શોપિંગ કરી અને અત્યારે બધા સૂઈ ગયા છે. અહીંયા વાગી ગયા છે રાતના અગિયાર. તો અમે બંને ખાલી જાગતા હતા અને થોડું ડિજિટલ કામ કરી રહ્યા હતા, બરાબર ને?
વર્ક કરી રહ્યા હતા.
<laughs> તો આજનો વિડીયો, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ. મળીએ કાલે મળીએ કાલે નવા વિડીયોમાં.
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ, બાય.